નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિજ્ઞાન ચેપ્ટર 7 નિયંત્રણ અને સંકલન. વિદ્યાર્થી મિત્રો, આપણે ચાલતા જતા હોઈએ અને પગમાં કાંટો વાગે તો અચાનક આપણો પગ ઊંચો થઈ જાય છે. અજાણતા કોઈ ગરમ વસ્તુને હાથ અડકતા હાથ પાછો ખેંચી લઈએ છીએ. આવા સમયે મગજને ખ્યાલ પણ હોતો નથી અને આપણું શરીર એની સામે ઝડપથી પ્રતિચાર આપી દે છે. કેમ કે મગજ વિચારવા માટે વધારે સમય લે, ત્યાં સુધીમાં અંગને નુકસાન થઈ શકે છે. તો આવા સમયે એવી શું ઘટના બનતી હશે કે આપણું શરીર એટલું ઝડપથી પ્રતિચાર આપે છે? તો એના માટે આજે આપણે પરાવર્તી ક્રિયા અને પરાવર્તી કમાન વિશે માહિતી મેળવીએ. તો સૌપ્રથમ પરાવર્તી ક્રિયાની વ્યાખ્યા જોઈએ તો મગજના ઐચ્છિક કેન્દ્રોની જાણ બહાર બાહ્ય ઉત્તેજના સામે દર્શાવાતા અનૈચ્છિક પ્રતિચારને પરાવર્તી ક્રિયા કહેવામાં આવે છે. એના ઉદાહરણ આપણે જોઈએ તો અજાણતા પિન ભોંકાતા હાથ ઝડપથી પાછો ખેંચી લેવો. આપણે તરત જ હાથ છે એને પાછો ખેંચી લઈએ છીએ. અજાણતા ગરમ વસ્તુને અડકતા હાથ લઈ લઈએ છીએ. ઉધરસ, બગાસું કે છીંક ખાવી, આંખના પલકારા, ત્યારબાદ આંખની કીકી નાની મોટી થવી. તમે થિયેટરમાં ગયા હોય તો આ અનુભવ થયો જ હશે કે જ્યારે આપણે થિયેટરમાં પ્રવેશીએ છીએ ત્યારે એકદમ પ્રકાશમાંથી થિયેટરમાં અંધારામાં જઈએ છીએ. તો જ્યારે પ્રકાશમાં હોઈએ છીએ ત્યારે આપણી આંખની કીકી નાની થાય છે. અંધારામાં જતા આપણી આંખની કીકી છે એ મોટી થાય છે. એટલે જ્યારે પ્રકાશમાંથી અંધકારમાં જઈએ ત્યારે થોડીક વાર આપણને કંઈ જ દેખાતું નથી. એ જ પ્રમાણે અંધારામાંથી પ્રકાશમાં આવીએ તો પણ આપણને ફેરફાર જોવા મળે છે, જેનું કારણ કે આંખની કીકી છે એ નાની મોટી થાય છે. તો આ બધા જ પરાવર્તી ક્રિયાના ઉદાહરણ છે. હવે આજે પરાવર્તી ક્રિયા સર્જાય છે એમાં જે કંઈ અંગ છે, દાખલા તરીકે આપણે ગરમ વસ્તુને અડક્યા એટલે કે આપણી ચામડીને સ્પર્શ થતા આપણે હાથ પાછો ખેંચી લઈએ છીએ, એટલે કે ચામડી છે એ સંવેદનાગ્રાહી અંગ છે અને હાથના સ્નાયુ છે એ પ્રતિચાર આપે છે. તો આ જે ઘટના બને છે એના માટે આપણે પરાવર્તી કમાન સમજીએ. તો પરાવર્તી કમાન એટલે કે સંવેદનાગ્રાહી અંગથી જે કંઈ સંવેદના આવે છે એ સંવેદના સંવેદી ચેતા મારફત કરોડરજ્જુ સુધી પહોંચે છે અને કરોડરજ્જુમાંથી ચાલક ચેતા મારફત જે તે પ્રતિચારક અંગ સુધી આ સંવેદના છે એ પહોંચે છે. આ સમગ્ર પથને પરાવર્તી કમાન કહેવામાં આવે છે. તો પરાવર્તી કમાન એટલે શું? તો પરાવર્તી ક્રિયામાં સંકળાયેલી સંવેદી ચેતા અને ચાલક ચેતાના પરાવર્તી ક્રિયા સાથે સંકળાયેલી જે છે સંવેદી ચેતા અને ચાલક ચેતા, એનું કરોડરજ્જુ સાથે થયેલું જોડાણ છે એને પરાવર્તી કમાન કહેવામાં આવે છે. આપણે ચાર્ટ દ્વારા માહિતી સમજીએ તો દાખલા તરીકે આપણે કોઈ ગરમ વસ્તુને હાથ અડકે છે ત્યારે આપણી ચામડી છે એમાં સંવેદના આવે છે, એટલે કે સંવેદના ગ્રહણ કરે છે. તો જે ચામડી છે એમાં જે ઉત્તેજના આવે છે એ એટલે આપણી આંગળી કે જે કંઈ હાથના જે કંઈ અંગો છે એ ગ્રાહી અંગ થયા. હવે આ જે ગ્રાહી અંગ જેને સંવેદના ગ્રહણ કરેલી છે એ ગ્રાહી અંગ છે. તો ગ્રાહી અંગમાંથી આ સંવેદના સંવેદી ચેતામાં આવેલ સંવેદી ચેતાતંતુ મારફત કરોડરજ્જુ સુધી પહોંચે છે. હવે કરોડરજ્જુમાં સંવેદી ચેતાના સંવેદી કેન્દ્ર અને ચાલક ચેતા માટેના ચાલક કેન્દ્ર આવેલા હોય છે. એટલે કે કરોડરજ્જુમાં સંવેદી ચેતા અને ચાલક ચેતાનું જોડાણ હોય છે. હવે કરોડરજ્જુ દ્વારા જે કંઈ સંદેશો આવશે પ્રતિચાર માટેનો, એ પ્રતિચાર કરોડરજ્જુમાં આવેલ ચાલક કેન્દ્ર મારફત ચાલક ચેતા દ્વારા જે કંઈ પ્રતિચારક અંગ છે એ પ્રતિચારક અંગ સુધી પહોંચે છે. દાખલા તરીકે અહીંયા પ્રતિચારક અંગ છે હાથના સ્નાયુ, એટલે આ કરોડરજ્જુ છે એ ચાલક ચેતા મારફત હાથના સ્નાયુ છે એને સંદેશો મોકલે છે અને એ સંદેશાને કારણે આપણો હાથ છે એ પ્રતિચાર આપે છે, એટલે કે આપણે હાથ છે એ પાછો ખેંચી લઈએ છીએ.
આમ સંવેદી અંગ જે છે એમાંથી જે સંદેશો આવે છે એ સંવેદી ચેતા મારફત કરોડરજ્જુ સુધી પહોંચે છે. કરોડરજ્જુમાંથી ચાલક ચેતા મારફત પ્રતિચારક અંગ સુધી પહોંચે છે અને પ્રતિચારક અંગ દ્વારા જે કંઈ પ્રતિચાર આપવામાં આવે છે, આ સમગ્ર પથને પરાવર્તી કમાન કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, પરાવર્તી ક્રિયા અને પરાવર્તી કમાન તમારી નોટબુકમાં નોંધ કરી લેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આભાર. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.